કનૈયાલાલ કી જય. આ વીડિયો ગમે તો લાઈક, શેર, સબ્સ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હો શું કરું શ્યામ, મારી ઉંમર વધી ગઈ. હું શું કરું શ્યામ, મારી જવાની જતી રહી. બાળપણ હતું ત્યારે રમત રમવા ગઈ, બાળપણ હતું ત્યારે રમત રમવા ગઈ. હો શું કરું શ્યામ, ત્યારે ખબર પડતી નહીં ભાઈ, ખબર પડતી નહીં. જવાનીમાં હતી ત્યારે મોજ મજા થઈ, જવાનીમાં હતી ત્યારે મોજ મજા થઈ. હો શું કરું શ્યામ, મારા ઘરમાં અટવાઈ ગઈ. શું કરું શ્યામ, મારા ઘરમાં અટવાઈ ગઈ. પતિ પાસર છોકરા પાસર હું તો ગાંડી થઈ, પતિ પાસર છોકરા પાસર હું તો ગાંડી થઈ. હું શું કરું શ્યામ, મારી ઉંમર વધી ગઈ. હું શું કરું શ્યામ, મને માયા લાગી ગઈ ભાઈ, માયા લાગી ગઈ. દીકરો પરણાવ્યો ને વહુ આવી ગઈ, દીકરો પરણાવ્યો ને વહુ આવી ગઈ. હું શું કરું શ્યામ, આજે દીકરો મારો નહીં. હું શું કરું શ્યામ, આજે દીકરો મારો નહીં. વહુ આગળ દીકરાનું કંઈ ચાલે નહીં, વહુ આગળ દીકરાનું કંઈ ચાલે નહીં. હું શું કરું શ્યામ, ઘરમાં કશું બોલાય નહીં ભાઈ, કશું બોલાય નહીં. દીકરી તો પરણાવીને સાસરે ચાલી ગઈ, દીકરી તો પરણાવીને સાસરે ચાલી ગઈ. લાવાતનો વિસામો આજે મારે રહ્યો નહીં ભાઈ, મારે રહ્યો નહીં. જુવાની હતી ત્યારે પ્રભુ ભજ્યા નહીં, જુવાની હતી ત્યારે પ્રભુ ભજ્યા નહીં. હો શું કરું શ્યામ, મને સિરિયલમાં બહુ રસ ભાઈ, સિરિયલમાં બહુ રસ. તંદુરસ્તી હતી ત્યારે જત્રા કરી નહીં, તંદુરસ્ત હતી ત્યારે જત્રા કરી નહીં. હું શું કરું શ્યામ, મારું શરીર ચાલે નહીં ભાઈ, ડાયાબિટીસ બહુ, અહીં શ્વાસ ચડે બહુ. ગડપણ આવ્યું ત્યારે ભક્તિ શબરી ભઈ, ગડપણ આવ્યું ત્યારે ભક્તિ શબરી ભઈ. હું શું કરું શ્યામ, મને બેઠું રેવાય નહીં, હાય ભાઈ મંદિર જવાય નહીં, મને પગે ચલાય નહીં.
પાસે પૈસો હતો ત્યારે પુણદાન કર્યું નહીં, પાસે પૈસો હતો ત્યારે પુણદાન કર્યું નહીં. વાલા ગઈડપણમાં મારી પાસે પૈસો રહ્યો નહીં ભાઈ, પૈસો મગાય નહીં. ગીતા સાંભળવાનું મને મન થયું ભાઈ, ગીતા સાંભળવાનું મને મન થયું. હું શું કરું શ્યામ, મને કાને સંભળાય નહીં ભાઈ, કાને સંભળાય નહીં. આ રેડિયો લવાય નહીં, ઘરમાં કોઈને કહેવાય નહીં. સારું ખોટું ખાવાનું મન થયું ભાઈ, સારું ખોટું ખાવાનું મને મન થયું ભાઈ. હું શું કરું શ્યામ, મામા દોત રહ્યા નહીં, હાય હાય ચોકઠું લવાય નહીં, એ વહુઓ સાંભળે નહીં. રાધે મંડળ વિનવે તમને સાબરો મારા ભાઈ, રાધે મંડળ વિનવે તમને સાબરો મારા ભાઈ. ગઈડપણમાં પાસે પૈસો રાખજો મારા ભાઈ, ગઈડપણમાં પાસે પૈસો રાખજો મારા ભાઈ. નહીં તો ગઈડપણમાં રોવાના દાડા આવે ભાઈ, નહીં તો ગઈડપણમાં રોવા દાડા આવે ભાઈ. રાધે મંડળ ભજન સાબરી જાગી જાજો ભાઈ, રાધે મંડળ ભજન સાબરી જાગી જાજો ભાઈ. તમે જવાનીમાં કેડ બાંધી ભક્તિ કરજો ભાઈ, જવાનીમાં કેડ બાંધી ભક્તિ કરજો ભાઈ. હું શું કરું શ્યામ, મારી વધી ગઈ, હું શું કરું શ્યામ, મારી ઉંમર વધી ગઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.